પાલીતાણા ના અનિડા ગામની સીમમાં માલઢોર ચરાવવાની ના કહેતા માલધારી દ્વારા વનકર્મી ઉપર હુમલો કરવામાં આવ્યો. ભાવનગરના પાલીતાણા તાબેના અનિડા કુંભળ સીમ વિસ્તારમાં વન વિભાગના ફોરેસ્ટ તેમજ તેમના સહાયક તેમની ફરજ ઉપર હતા. તે દરમિયાન ગુહાભાઈ રબારીના નામના ઈસમને તેમના પશુઓ ફોરેસ્ટ વિસ્તારમાં ચરાવવાની ના કીધી હતી. ઉશ્કેરાયેલા માલધારી ઈસમ દ્વારા નિલેશભાઈ ડાભી નામના વનકર્મીને તેની પાસે રહેલ કુંડલીવાળી લાકડી વડે માથા તેમજ અન્ય ભાગે ઈજાઓ પહોંચાડતા નિલેશભાઈને સારવાર અર્થે પ્રથમ પાલીતાણા અને બાદમાં ભાવનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. કેમેરામેન બીજલ માલકિયા સાથે રિપોર્ટર ફિરોજ મલેક, ભાવનગર.
ઓકે, આપનું નામ ને હોદ્દો?
આજ રોજ મારું નામ ડાભી નિલેશભાઈ બુટાભાઈ છે અને હું પાલીતાણા નોર્મલ રેન્જમાં અનિડા વીડીમાં ફરજ બજાવું છું. અને હું અને મારા ફોરેસ્ટર સાહેબ આજ બંને બપોરે ફેરણામાં જતા હા, ત્યારે માલધારી ગુહાભાઈ કરીને જે છે એમણે જૂની અદાવતથી અને કહેવાય ને ત્યાં અંદર સારવા જવાની એમની ના પાડવાથી ને એમણે અચાનક ગાળું બોલવા મળ્યા અને કહેવાય ને એને ના પાડવાથી અમારી ઉપર એમણે કહેવાય ને કુંડલીવાળી લાકડીથી હુમલો કરેલો છે અને મને કાનના ભાગે લોહી નીકળી ગયેલું છે. જે માથામાં એમણે લાકડી મારી એટલે અને હાથમાં લાકડી મારી એટલે હાથમાં ફ્રેક્ચર આવેલું છે.
કઈ જગ્યા પર હતા?
અનિડા, કુંભણ અનિડા.
તમે કેટલા જણા હતા સાહેબ?
એ અમે બે જણા હતા, હું ને મારા સાહેબ ફોરેસ્ટર આર બી મકવાણા, અને એ લોકો બે જણા હતા, પણ એક જણા ઊભા થા અને બીજાએ ઘા કર્યો હતો.
તમે ઓન ઓન ડ્યુટી હતા એ સમયે?
હા, અમે ઓન ડ્યુટી હતા.
મારું નામ આર બી મકવાણા, વનપાલ અનિડા. હું છેલ્લા બે વર્ષથી અનિડામાં જોબ કરું છું અને વનપાલ તરીકે ફરજ બજાવું છું. અમે આજ વનરક્ષક અનિડા અને હું બંને ફેરણું કરવા નીકળેલ ત્યારે અમારે અનિડાથી ધોળિયા આરા બાજુ જતા ત્યાં આગળ ગોહાભાઈ કરીને રબારી, એઓને અમે માલ ચારવાની ના પાડી અને ડાભીભાઈને જૂની અદાવત રાખી અને ડાભીભાઈ ઉપર લાકડીઓનો તીક્ષ્ણ ઘા મારેલ અને કુંડલીવાળી લાકડીથી ઘા મારેલ. પછી ડાભીભાઈને કાનમાંથી લોહી નીકળ્યું એટલે અમે તરત જ તે ડાભીભાઈને હું લઈને ત્યાંથી સરકારી હોસ્પિટલ પાલીતાણા ખાતે લઈ ગયેલ અને ત્યાંથી પછી અમારે વધુ સારવાર માટે અમે ભાવનગર સિવિલ હોસ્પિટલે આવેલ.
એ કેટલા જણા હતા સાહેબ?
એ બે જણા હતા, એમાંથી ગોહાભાઈ એક જ તે હુમલો કર્યો, એક ભાઈ બીજા છૂટા પડાવવામાં હતા અને હું છૂટો પડાવવામાં હતો.
શું હથિયાર હતું ભાઈ પાસે?
એ ઓલી કુંડલીવાળી લાકડી આવે ને એ હતી.
એ સમયે ઓન ડ્યુટી હતા?
હા, ઓન ડ્યુટી હતા આમ બંને.
ઓકે.